નમસ્કાર, સ્વાગત છે આપનું Lokmanchમાં. Lokmanchમાં આજે વાત કરીશું વરસાદથી. આમ તો Lokmanchમાં તમે જુઓ તો છેલ્લા ત્રણ એક દિવસથી વરસાદની જ વાત કરીએ છીએ. અલગ અલગ એંગલથી આપણે આ ચર્ચા કરતા હોઈએ છીએ અને આજે ખાસ વાત કરવી છે કે જ્યારે આ વરસાદ પડી રહ્યો છે, તારાજી સર્જાઈ છે, લોકો મુશ્કેલીમાં મુકાયા છે, લોકોના ઘરોમાં પાણી પહોંચ્યા છે અને રસોઈ પણ બનાવી શકતા નથી લોકો, ત્યારે આ લોકો ક્યાંક સવાલ કરે છે કે પ્રજાના પ્રતિનિધિઓ ક્યાં છે જે પાંચ વર્ષે અમારા ત્યાં આવે છે, અમારી પડખે રહેવાની વાત કરે છે, તમામ સમસ્યાઓને તમામ મુશ્કેલીમાં અમે તમારી સામે સાથે છીએ, પણ અત્યારે સાથે પણ ક્યાંય સામે પણ દેખાતા નથી. એટલે આ સવાલ થઈ રહ્યો છે, કારણ કે ત્રીસ ઓગસ્ટ સુધી હજુ પણ ભારેથી અતિ ભારે વરસાદની હવામાન વિભાગે જે પ્રમાણે આગાહી કરી છે અને જે પ્રમાણે ધમાકેદાર બેટિંગ જોવા મળી રહી છે વરસાદની, તો એને લઈને જનજીવન પ્રભાવિત થયું છે. અને ખાસ કરીને જે વડોદરા છે, વડોદરા શહેર આખું જળમગ્ન થયું છે. રાજકોટમાં ભરપૂર વરસાદ છે. ઓવરઓલ ગુજરાતની વાત કરીએ તો મોટા ભાગના જિલ્લાઓમાં વરસાદ ખૂબ વરસ્યો છે અને વડોદરાવાસીઓને જે મુશ્કેલી પડી છે એમાં વડોદરાવાસીઓ એમ પણ કહ્યું કે તંત્ર પાસે અમે મદદ માંગી પણ તંત્ર તરફથી કોઈ મદદ કરવા આવ્યું નથી. અને એની જ વચ્ચે તમે જુઓ કે બાપુનગરના ધારાસભ્ય ભારતીય જનતા પાર્ટીના દિનેશ કુશવાહ, એમણે તો રીતસર માફી માંગી લીધી કે હું જે કામમાં નિષ્ફળ ગયો છું અને મને એમ હતું કે આ પાણી ન ભરાય ને સમસ્યાનો હું ઉકેલ લાવીશ સમસ્યાનો, પણ નથી લાવી શક્યો. અને એમણે એમ પણ કહ્યું કે કામમાં નિષ્ફળ જઈએ તો માફી માંગવી જોઈએ, આ વાત કરી છે ચોક્કસ. પણ સાથે રાહુલ ગાંધીએ પણ ક્યાંક જે ટ્વીટ કર્યું છે અને કોંગ્રેસના નેતાઓને કાર્યકર્તાઓને અપીલ કરી છે મદદ કરવા માટેની, અને એને જ લઈને કોંગ્રેસ દ્વારા શહેરીજનોની મદદ માટે મોહબ્બત કી દુકાન આ નામની એક સહાય પણ આપવાનું શરૂ કરવામાં આવ્યું છે. કોંગ્રેસ દ્વારા પણ હેલ્પલાઇન નંબર જાહેર કરવા સી આર પાટીલે સીધી જ સૂચના આપી છે અને લોકોની મદદ કરવા માટે જરૂરિયાતમંદ પરિવારો છે એમની મદદ માટે પહોંચી જવાની સૂચના આપવામાં આવી છે. તો ભારતીય જનતા પાર્ટી કેમ પાછળ રહે? તો એમણે પણ હેલ્પલાઇન નંબર શરૂ કર્યો છે. આમ તો સરકાર હોય કે તંત્ર ભારતીય જનતા પાર્ટીનું એટલે હેલ્પલાઇન નંબર જાહેર કરવાની જરૂર એટલે નથી, કારણ કે એમનું જ રાજ છે. જ્યાં જોઈએ ત્યાં આપણે કોઈ પણ નંબર પર મદદ માંગી શકીએ છીએ, જ્યાં જ્યાં જે નંબરોનો ઉલ્લેખ છે એનો. પણ જ્યારે નહીં મળતું હોય ત્યારે આ વ્યવસ્થા ગોઠવવી હશે. પણ પ્રજાના પ્રતિનિધિઓ ક્યાંય શોધ્યા જડતા નથી એમ લોકોનું કહેવું છે. અને આફત જ્યાં ને ત્યાં છે ત્યારે પ્રજાના પ્રતિનિધિઓ ક્યાં છે? આ સવાલને લઈને જવાબ લેવો છે. મારી સાથે જોડાયા છે ભારતીય જનતા પાર્ટીના નેતા તરુણ બારોટ મારી સાથે છે. તરુણજી, સ્વાગત છે આપનું.
નમસ્તે દિલીપભાઈ.
સાથે જ કોંગ્રેસના પ્રવક્તા ડોક્ટર નિકુલ પટેલ મારી સાથે જોડાયા છે વડોદરાથી. નિકુલજી, આપનું સ્વાગત.
નમસ્કાર.
અને રાજકીય વિશ્લેષક જયેન્દ્ર બ્રહ્મભટ્ટ છે. જયેન્દ્રભાઈ, આપનું પણ સ્વાગત છે.
નમસ્તે.
જી, મેં જે પ્રમાણે શરૂઆત કરી તરુણભાઈ કે આટલા બધા વરસાદમાં લોકો હેરાન પરેશાન છે અને ક્યાંક રોડ રસ્તા તૂટ્યા છે, લોકોના ઘરમાં પાણી ઘૂસ્યા છે, સાથે જ ચારે બાજુ પાણી જ પાણી છે અને ઘણી જગ્યાએ ખાસ કરીને વડોદરાની વાત કરીએ તો ચારે બાજુ પાણી છે, પણ છતાં પણ પીવાના પાણીનો પોકાર છે. તંત્ર આ પણ નથી કરી શક્યું. ડબલ એન્જિનની સરકારની આપણે તો ત્રણ એન્જિનની સરકાર કહીએ ને તોય ચાલે હવે ભારતીય જનતા પાર્ટી માટે, કારણ કે કોર્પોરેશન નગરપાલિકાઓમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, ગુજરાતમાં છે, કેન્દ્રમાં છે, ત્રણ દાયકાથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે, છતાં પણ લોકો ક્યાંક આ જનપ્રતિનિધિઓને શોધી રહ્યા છે. તરુણભાઈ.
દિલીપભાઈ, હું કહીશ તો વીસમી મે ના દિવસે આગોતરી ઓલરેડી વ્યવસ્થા થઈ હતી અને અત્યારે જે આપ કહી રહ્યા છો ને, મને એક નામ આપો કે જે ભારતીય જનતા પાર્ટીનો નેતા, ચાહે એમએલએ હોય કે એમપી હોય, કે જે ગ્રાઉન્ડ ઉપર ના દેખાય. કોઈ પણ દરેકે દરેક નેતા જ નહીં, નાનામાં નાનો કાર્યકર્તા પણ સેવામાં જોડાયેલો છે.
હમ હમ
અત્યારે હાલ આપણે જોઈએ કે ટોટલ કોઈ પણ જગ્યાએ અમારા જયેન્દ્રભાઈ મહેસાણાથી છે, હું મહેસાણાથી છું, મહેસાણાના રાજ્યસભાના લોકોએ ચૂંટેલા નહીં, રાજ્યસભામાં નોમિનેટ થયેલા નેતા પણ લોકોની વારે જ છે. ત્રણ દિવસથી, છેલ્લા ત્રણ દિવસથી રોજ આપણે મીડિયાના સોશિયલ મીડિયાના માધ્યમથી જોઈએ છે, મયંકભાઈ નાયક
હમ
રેલવેની ટ્રેન ડાયવર્ટ થઈ હતી ને તો એ લોકોને જમવા પહોંચાડવા સુધીની એ લોકોએ વ્યવસ્થા કરી છે. એટલે કોઈ પણ તમે જોઈ લો, પંકજભાઈ દેસાઈ તો એ પણ જેસીબી લઈને જ્યાં ના જઈ શકાય ત્યાં જેસીબી લઈને પણ એ લોકો ગયા છે. મોરબીનો કિસ્સો આપ દરેકના સુપેરે વાકેફ છે. આપણે મોરબીના અંદર બે ટ્રકો ફસાઈ હતી, ત્યાંથી સાત લોકોને હેલિકોપ્ટરથી રેસ્ક્યુ કરવામાં આવ્યા છે, હજારો લોકોને સ્થળાંતરિત કરવામાં આવ્યા છે, રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અને લોકોને કામ ના હોય તો ઘરની બહાર નહીં નીકળવા માટે પણ રિક્વેસ્ટ કરવામાં આવી છે. અને ઘણી બધી રીતે કે લોકોને ઓછામાં ઓછી તકલીફ પડે. આમાં સરકાર કોઈ પણ ની હોય, ભાજપની હોય, કોંગ્રેસની હોય કે એક્સ વાય ઝેડ ની કોંગ્રેસ હોય, સરકાર હોય, પણ પરિસ્થિતિ કેવી તમે જુઓ, મિનિમમ આખા ગુજરાતમાં દરેક જિલ્લામાં મિનિમમ પચાસ ઇંચ અને મેક્સિમમ નવ્વાણું ઇંચ આટલો વરસાદ પડ્યો હોય તો કોઈની તાકાત નથી, કોઈની તાકાત નથી કે જેને પરિસ્થિતિ
એટલે આ તો ટોટલ વરસાદનો આંકડો આપો છો ને કે બે ત્રણ દિવસનો આંકડો છે પચાસ ને નેવું?
ના ના ટોટલ અત્યાર સુધી વલસાડનો નવ્વાણું ઇંચનો છે અને પચાસ
હા, તો એવું તો નથી કે એક સામટો તૂટી પડ્યો છે તરુણભાઈ, તમે કહો છો એ પ્રમાણે?
ત્રણ દિવસમાં ઘણો બધો પચાસ ટકાથી વધારે આપણે પેપરના માધ્યમથી જોતા હતા તો ક્યાંક એવું આવતું.
બીજું મને તમે એમ કહો કે હેલિકોપ્ટરથી રેસ્ક્યુ કર્યું કે તમારા નેતાઓ જેસીબી લઈને પહોંચ્યા કે હું તો કહું છું ટ્રેક્ટર લઈને પહોંચ્યા, તો એનાથી લોકોની સમસ્યા હલ થઈ જશે?
ગ્રાઉન્ડ ગ્રાઉન્ડ લેવલ પર જોઈએ ને, તમારા કાઉન્સિલરો છે, તમારા ધારાસભ્યો લોકોની વચ્ચે હોવા જોઈએ, પાણીમાં હોવા જોઈએ.
ગ્રાઉન્ડ લેવલ ઉપર નિકુલભાઈ હા, હું એ જ કહું છું, નિકુલભાઈ વડોદરાથી છે, વડોદરાથી એમને હા કહેવું જ પડશે કે ડોક્ટર હેમાંગ જોશી અત્યારે હાલ નરેન્દ્રભાઈ મોદીના, એટલે આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના રિપ્રેઝેન્ટેટિવ કહેવાય, એ પણ અત્યારે હાલ એમને જેમ કીધું કે હું અત્યારે હાલ મારા વિસ્તારમાંથી આવું છું, એ છેલ્લા ત્રણ દિવસથી વિસ્તારમાં લાગેલા જ છે વડોદરાના અંદર.
તરુણભાઈ, વડોદરા વાસીઓને પૂછો તો એ લોકો તમને સારો જવાબ આપશે કે શું દશા છે લોકોની.
અરે
લોકોના સગાવાલા એમને પીવાનું પાણી પહોંચાડે છે, એમને ફૂડ પેકેટ પહોંચાડે છે. એવા ઘણા બધા ઇન્ટરવ્યુ અમારી ચેનલે કર્યા છે કે જેમાં સગાવાલા પહોંચ્યા છે ને એમનું કહેવું છે કે તંત્ર દ્વારા ને એની સ્થાનિક જે તંત્ર છે એના દ્વારા કોઈ મદદ નથી મળી.
સંસદ સભ્ય હેમાંગભાઈ જોશીની વાત છે, પચાસ થી વધારે યુવાનોની ટીમ સાથે એ સેવામાં ઉતરેલા છે અને જેને ના મળતી હોય ને વ્યવસ્થા, અને મેં હું પર્સનલી કહું, મારા ચાર કે પાંચ સગા વડોદરામાં રહે છે, એમને ગઈકાલે મેં સંપર્ક કર્યો હતો તો કોઈ એક એકને પણ કોઈ તકલીફ નહોતી, બધાના ઘરમાં પાણી હતા, બધાના ઘરમાં પાણી હતા, પણ ક્યાંક ના ના વ્યવસ્થા સારી છે અને લોકો ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા અમને બધી વ્યવસ્થા પૂરતી પાર પાડી રહ્યા છે.
હા,
એટલે પાંચ લોકો, અને જો એવું કહેતા હોય ને તો હું પાંચે પાંચના નંબર પણ જાહેર કરી શકું છું. મારા સગા લોકો ત્યાં આગળ હતા, મિત્રો, એક મિત્ર બિઝનેસમાં રિલેટિવ છે, એનો પગ ભાગેલો છે, એના ઘરમાં પાણી હતું, છતાં પણ એને એવું કીધું કે ના તરુણભાઈ thank you, તમે
પણ એ તો તમારા મિત્રો હશે ને ભારતીય જનતા પાર્ટીના ભારતીય જનતા સંપર્કમાં સમર્થનમાં હશે એટલે કદાચ એમના ત્યાં પહોંચી હોય ને મદદ.
અહીંના લોકો પણ અમારી ના ના ભારતીય, દેખો દિલીપભાઈ, ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા, ભારતીય જનતા પાર્ટી કોઈ પણ હોય, એક જ્યાં સુધી ચૂંટણી હોય ને ત્યાં સુધી બરાબર છે, એના પછી જેટલા લોકો છે ને એ બધે બધા આપણા ગુજરાતના જ લોકો છે, ગુજરાતીઓ જ છે, એમને ક્યાંય કોઈ દિવસ કે ભાઈ આ વોટ આપણો આપણો માણસ છે આપણને વોટ નથી આપતો, એ ક્યારેય કોઈ દિવસ કોઈ પણ કાર્યકર્તા એવું શીખવાડવામાં જ નથી આવતું. ભારતીય
ના ના, તમારા નેતા તો જાહેરમાં બોલતા હોય છે તરુણભાઈ કે ભાઈ આ ડબલ એન્જિનની સરકારનો લાભ લો, નહીતર આપણા વિસ્તારનો વિકાસ નહીં થાય, આ વિસ્તાર આગળ નહીં આવે, લોકોના પ્રશ્નોનો હલ નહીં થાય, આવું આવું જાહેરમાં બોલતા હોય છે. એટલે એ તો કહેશો જ નહીં કે સબ સરખા ગણે છે. એ તો
ના ના એવું જાહેરમાં બોલતા હોય ને તો એનું કારણ કદાચ એમને ખબર હોય. દાખલા તરીકે બનાસકાંઠાના અંદર અત્યારે હાલ ત્યાં પણ પરિસ્થિતિ ગંભીર જ છે, બરાબર. આના પહેલા એક જ્યારે શંકરભાઈ ચૌધરીએ જે મહેનત કરી હતી અને જે રીતે રેસ્ક્યુ ઓપરેશનને બધામાં લાગેલા હતા, આ વખતે
અરે સાહેબ, પરમાનન્ટ સોલ્યુશન જોઈએ. ત્રણ ત્રણ દાયકાથી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે ને હજુ રેસ્ક્યુ કરવાના ને હેલિકોપ્ટરથી લોકોને બચાવવાના ને તમારા નેતાઓ પેલા ટ્રેક્ટર લઈને જાય ને જેસીબી લઈને જાય ને ફોટા પડાવે ને લોકોને બતાવે ને, એ ક્યાં સુધી આપણે કરીશું? હું આવું તરુણભાઈ, ડોક્ટર નિકુલ પટેલ, જે પ્રમાણે વાત થઈ રહી છે, વડોદરામાં જે પરિસ્થિતિ ખરાબ છે ને એમાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અને કાર્યકર્તાઓની ફોજ ઉતરી છે, જે પ્રમાણે તરુણભાઈ કહી રહ્યા છે, ખરેખર શું પરિસ્થિતિ છે ત્યાંની અને કેટલી મદદ મળી રહી છે તંત્રની?
સૌ પ્રથમ સમજી લો કે કુદરતી આફત છે, પરંતુ કુદરતી આફત તો સરકારની પ્રાથમિકતા હોય કે મિનિમમ તારાજી થાય, પરંતુ જે ડિઝાસ્ટર પ્લાન છે, ડિઝાસ્ટર પ્લાન શું શબ્દશઃ પાલન થાય છે? પ્લસ વડોદરાની જો હું વાત કરું તો જે રીતના આજવામાંથી પાણી છોડવામાં આવી રહ્યું છે, શું એ છોડવાનો નિર્ણય યોગ્ય સમયે લેવાયો હતો કે નતો લેવાયો? એક પ્રશ્ન ચિહ્ન એટલે ઉભો થાય છે, કારણ કે આજે જે વડોદરાની પરિસ્થિતિ છે, આજે બી હજી વરસાદ જતો રહ્યો છે, વરસાદ આજે આખો દિવસ નથી, તેમ છતાં બી પાણી સવાર કરતા હમણાં વિસ્તારમાં વધી રહ્યો છે.
હમ
વિસ્તારની વાત કરું તો હું પોતે વોર્ડ નંબર બે ની અંદર સવારથી વિસ્તારમાં છું અને છેલ્લા દસ વર્ષમાં જે ભારતીય જનતા પાર્ટીના સાંસદ જે રંજનબેન ભટ્ટ હતા એ બી આ જ વિસ્તારમાં છે અને હાલ ડોક્ટર હેમાંગ જોશી બી અમારા વિસ્તારમાં જ રહે છે. તેમ છતાં બી આજે જે પરિસ્થિતિ છે, કારણ કે વિશ્વામિત્રી નદીની જે ભૂકી કાંસ છે એ ભૂકી કાંસ અમારા વિસ્તારમાંથી પસાર થાય છે અને જે કાંસ છે એને આખી ચાર બાય ત્રણ ના ચેમ્બર બોક્સમાં બંધ કરી દીધી છે અને એનો જે કાંસનો જે કાદવ છે એ અમે કેટલી વાર રજૂઆત કર્યા પછી, કારણ કે બે હજાર ઓગણીસમાં લોકોના ત્યાં અઠવાડિયા સુધી ઘરની અંદર અઢી ફૂટ પાણી ભરાઈ રહ્યા હતા, ત્યાર પછી એ લોકોએ ત્રણ ચાર જગ્યાએ તોડી અને સાફ કરવાનો પ્રયત્ન કર્યો. એટલે અને હાલમાં નિઝામપુરા બસ સ્ટેન્ડ એક વિકાસના નામ ઉપર જે બિલ્ડિંગ બની રહ્યું છે, એના તમે જે બિલ્ડિંગના પાર્કિંગ છે એ ભૂકી કાંસ ઉપર છે. આજે સવારે બી વિસ્તારમાં ફર્યા તો એ જગ્યાએ પાણીને જે ભરાવો થઈ રહ્યો છે એના લીધે પાછળની સોસાયટીઓમાં લોકોના ત્યાં અઢી ફૂટ ચાર ફૂટ પાણી ભરાઈ ગયા છે. તો આ બધાની પાછળનું મૂળભૂત જે કારણ શું છે, તો એની પાછળના મૂળભૂત કારણ એ છે કે પ્લાનિંગ વગરના જે કાર્ય થઈ રહ્યા છે એના લીધે લોકો આજે હેરાનગતિ થઈ રહ્યા છે. વરસાદ પડે, પાણી પડે ને બધું જતું રહે તો સારી વસ્તુ છે, પણ નથી જતું એની પાછળના કારણો છે. બીજા બે ઉદાહરણ હું આપવા માંગીશ, આજે આજના જ છે, મારા પોતાના જાત અનુભવ છે એનડીઆરએફ નું. હું કહેવા માંગીશ કે ગઈકાલે રાતના એમએસ યુનિવર્સિટીના ક્લાસ ફોર ના કર્મચારીઓ જ્યાં રહે છે સર્વન્ટ ક્વાર્ટર્સમાં, રાતના દસ વાગે એમનો મારા પર ફોન આવ્યો. મેં ઇમરજન્સીમાં ફોન કર્યો તો ત્યાંથી મને પંદર મિનિટ પછી એવો ફોન આવવામાં આવ્યો કે રાત્રે અમે લોકો સેવા આપવા માટે સક્ષમ નથી. તો શું એમની પાસે યોગ્ય સામગ્રી સામગ્રી કે સંસાધન નથી કે એ લોકો ત્યાં સુધી પહોંચીને એ લોકોને રેસ્ક્યુ કરી શકે? મને એમણે કીધું કે સવારે સુધી રાહ જુઓ, સવારે છ વાગ્યા સુધી રાહ જોઈ, સવારે પાછો ફોન કર્યો, દસ વાગ્યા સુધી એમને ત્યાંથી રેસ્ક્યુ કરવામાં નથી. અલ્ટિમેટલી મારે એમને કહેવું પડ્યું કે તમે તમારી રીતે વ્યવસ્થા કરીને ત્યાંથી બહાર નીકળો. તો એ લોકો ત્યાંથી દસ વાગે ત્યાંથી નજીકની દિવાલ કૂદીને બહાર નીકળ્યા ત્યાં મેદાનમાંથી. બીજો એક્ઝામ્પલ આપવા માંગીશ, મારા ફ્લેટના એક સંજીવજી કરીને છે, એમણે એમના કોઈ મિત્રના ડોટર્સ ને બધા ત્યાં એમએસ યુનિવર્સિટીમાં ભણે છે ને પ્રતાપગંજ એરિયામાં રહે છે.
હમ
એમની પાસે નથી ખાવાનું, નથી પાણી, અને ત્યાં લગભગ દસ દસ ફૂટ સુધી, એટલે કે એક માળ જેટલું પાણી છે. તો મેં એમને સલાહ આપી કે તમે ફોન કરો. એમણે ત્યાંથી એવું કીધું કે તમારી જે બી ક્વેરી છે ક્યુમાં છે. સાડા બાર એક વાગે પાછો ફોન આવે છે કે પ્રતાપગંજ એરિયામાં દિવસ દરમિયાન બી અમે લોકો ત્યાં જવા માટે સક્ષમ નથી, કારણ કે ત્યાં પાણીનો વહેણ વધારે છે.
સી, આ રીતના જયારે જવાબો તંત્ર તરફથી મળે ત્યારે ખરેખર દુઃખદ અને વેદના અનુભવે છે.
હમ એમને નિકુલભાઈ, ધારાસભ્ય એમણે કહ્યું કે ધારાસભ્ય પણ ગ્રાઉન્ડમાં છે, કાર્યકર્તાઓની ફોજ પચાસ છોકરાઓને લઈને ઉતર્યા છે, લોકોની મદદ છે.
જો લોક હશે, હું એમ નથી કહેતો, કોંગ્રેસના બી બધા જ લોકો રસ્તા પર છે અને આ કોઈ રાજકારણ કરવાનો સમય નથી, પરંતુ જે પરિસ્થિતિ ગ્રાઉન્ડ ઉપર છે એ બી એક્સેપ્ટ કરવાની જરૂર છે અને તંત્ર નિષ્ફળ થઈ રહ્યું છે. હું તો કહું છું કે વડોદરા શહેરમાં કલેક્ટર, કમિશનર, મેયર અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનનો નિર્ણય શું યોગ્ય સમયે થવો જોઈએ કે ના થવો જોઈએ, જેથી આજે જે પૂરની તારાજી વડોદરા ફેસ કરી રહ્યું છે એ ટાળી શક્યા હોત, થોડા અંશે તો ટાળી શક્યા હોત.
ઓકે,
આજે તમે વિચારો, વરસાદ નથી તેમ છતાં બી હજી પાણી વધી રહ્યા છે. હું હાલ હમણાં સાંજે પાછો વિસ્તારમાં ફરીને આવ્યો.
ચલો નિકુલભાઈ, નિકુલભાઈ ઓકે. જયેન્દ્રભાઈ, દાવા થઈ રહ્યા છે, તમે જો કે ભારતીય જનતા પાર્ટી હોય કે કોંગ્રેસ હોય, લોકોની વચ્ચે જવાનું, લોકોને મદદ કરવા માટે પહોંચ્યા છીએ, એવો છે કે આ દોડ કે દેખાવ છે, હેલ્પલાઇન નંબરો જાહેર કરવામાં આવે છે. શું લાગે છે, આ પ્રજાના પ્રતિનિધિઓ પાસે જનતાને કેટલી અપેક્ષા છે ને કેટલા ખરા ઉતર્યા છે જયેન્દ્રભાઈ?
આમાં દિલીપભાઈ, એક વસ્તુ પ્રથમ પ્રાથમિકતા હું એને માનું છું કે દરેક વ્યક્તિની અંદર માનવતા હોવી જોઈએ. કોઈ બી વ્યક્તિ બાજુની બાજુના મકાનવાળાના ઘરમાં જો તકલીફ હોય તો આપણે દોડીને જતા રહીએ છીએ.
હમ
સોસાયટીના બહાર કોઈ જગ્યાએ તકલીફ હોય તો સોસાયટીનો સમૂહમાંથી કોઈક લોકો આવે છે. પ્રજાના પ્રતિનિધિ તરીકેનું એક એમનું પદ છે, પણ as as a human being it is your duty to maintain the help for people. જે બી પબ્લિક તકલીફમાં છે, જેના વોટ થકી કે જેના જે વિસ્તારના તમે પ્રતિનિધિ છો એ વિસ્તારમાં કામ કરવું જોઈએ. ત્યાંના સામૂહિક જ્યારે આવા પ્રશ્નો ઊભા થાય, અને આમાં બે ત્રણ વસ્તુ એની પ્લસ માઇનસ બંને સાઈડો આવી જાય છે. રાજકીય રીતે બંને પાર્ટીના પ્રવક્તાઓ કે નેતાઓ જે કંઈ હોપ એને આપતા હોય, પણ હું જુદી રીતે એ વિચારું છું કે પ્રાથમિકતા એ હતી કે કુદરતી આફત આવવાની હોય છે. સરકારના દરેક તંત્ર પ્રી મોન્સૂન પ્લાનિંગ કરે છે. દરેક નગરપાલિકા, મહાનગરપાલિકા વરસાદી વાતાવરણ પહેલા પ્રી મોન્સૂન આયોજન કરે છે. એના ખર્ચા, એના બજેટ કોર્પોરેશન કે નગરપાલિકાઓમાંથી પસાર કરવામાં આવે છે એટલે કેટલાક ઇમરજન્સી ખર્ચાઓ બોર્ડની અપેક્ષાએ મંજૂર કરવામાં આવે. શા માટે જ્યાં આગળ જેમ એમ આપણા ડોક્ટરે કીધું એમ કાંસ પરની દબાણ હોય કે ગતા ગંદકી હોય કે રસ્તો બ્લોક થતો હોય, તલાવનો રસ્તો બ્લોક થતો હોય, નહેરનો રસ્તો બ્લોક થતો હોય. તમે દિલીપભાઈ તમે જુઓ, હું અમદાવાદનો મેં એક દાખલો ઘણા ટાઈમથી વિચારું છું કે મૂળ અમદાવાદનું જે સિટી વિસ્તાર છે, જે મૂળ પશ્ચિમ અમદાવાદ સિવાયનું, ત્યાં મોટા ભાગે પાણી નથી ભરાતું. આપણે વિકાસના નામે જેટલા બી આયોજન કર્યા, વિકાસના પ્રોજેક્ટો કર્યા, રસ્તા પહોળા કર્યા, મોટા મોટા બિલ્ડિંગો કર્યા, પણ કુદરતી આફતના મોટા મોટા પૂરના પ્રશ્ન માટે જી
જયેન્દ્રભાઈ, જયેન્દ્રભાઈ જે વાત ચાલી રહી છે કે જનપ્રતિનિધિઓ આવા સમયે જનતાની વચ્ચે ઉભું રહેવું જોઈએ, જનતાની વચ્ચે જવું જોઈએ, એમની સમસ્યાઓનો હલ લાવવાનો પ્રયાસ કરવો જોઈએ. દેખાય છે કે આ ગ્રાઉન્ડ લેવલે આવા જનપ્રતિનિધિઓ તમને દેખાતા હોય? કારણ કે લોકોની તો બુમરાટ છે જ કે આ આ કોઈ દેખાતું જ નથી જનપ્રતિનિધિ, ભલે દાવા બંને પાર્ટી કરી રહી.
પ્રજા પ્રજા બંને બંને પક્ષના દાવાઓ સાચા બી છે, ખોટા બી છે. તરુણભાઈએ જેમ વાત કરી, પંકજભાઈની કરી કે હેમાંગભાઈની કરી કે શંકરભાઈની કરી, પૂર જેવી પરિસ્થિતિનો એક એવો સ્થિતિ આવે છે કે જ્યાં આગળ માનવ જરૂરિયાતની બધી જ જરૂરિયાત, જેમ કે એનું અનાજ, પાણી, બે સૌથી મહત્વની જરૂરિયાતો એને તાત્કાલિક ધોરણે જોઈતી હોય છે, એ પૂરી પાડવી. સાથે સાથે સરકારના આયોજનમાં એવું આવતું હોય છે કે પાણીના આઉટ આઉટગોઈંગ જ્યાં આગળ ખુલ્લા કરવાના હોય, સ્વાભાવિક સરકાર બચાવમાં એમ કહી શકે છે કે એક સાથે દસ ઇંચ કે પંદર ઇંચ વરસાદ પડ્યો હોય તો અમે આ બધું ના કરી શકીએ. પણ જ્યારે પ્રી મોન્સૂન આયોજનો કરેલા હોય, એના ખર્ચા પાડેલા હોય, એના ખર્ચા પડતા હોય, ત્યારે સ્વાભાવિક છે કે ત્યાં રહેતો સ્થાનિક અધિકારી, સ્થાનિક નેતા, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનના મગજમાં એટલું પ્લાનિંગ કે ખબર હોવી જોઈએ કે દર વર્ષે વરસાદ એક ઇંચ, બે ઇંચ, ચાર ઇંચ પડે છે ત્યારે આટલા આટલા વિસ્તારોમાં પાણી ભરાય છે.
હા,
બરોડામાં સ્વાભાવિક છે કે તમે ટાઉનશીપનું પ્લાનિંગ જુઓ તો ખબર પડી જ જાય કે મકરપુરામાં ભરાય છે, આજવા રોડ પર ભરાય છે, ફતેપુરામાં ભરાય છે, નિઝામપુરામાં ભરાય છે. હવે આ બધી જ જગ્યાએ તમે પાણી જો ભરાતા હોય, રાવપુરામાં સપોઝ ભરાતા હોય, તો પાણીને કાઢવા માટેના બી આઉટસોર્સિસ કે કેનાલો કે નદી છે જ. વિશ્વામિત્રી નદીનું પ્રોજેક્ટ એવો છે કે ગામના બરોડા સિટીની વચ્ચેથી નીકળે છે. હવે તમે જુઓ કે એની આજુબાજુ ક્યાંક દબાણ થયેલા છે, માટી ઉતરી ગયેલી છે વરસાદના કારણે, નાની થઈ ગઈ છે, એમાં ઝાડવા આવી ગયા છે, કચરા ભરાઈ ગયા છે. આ બધું સાફ સફાઈ કરવાનું કોર્પોરેશનની પ્રાથમિક જવાબદારી છે.
ઓકે
વરસાદ આવતા પહેલા એ થઈ નથી. આ ઘણી બધી વાર મીડિયામાં બી તમે જુઓ, બે હજાર સોળના કિસ્સા જુઓ કે એના પહેલાના જુઓ, દરેક વાર વિશ્વામિત્રીમાં પૂર આવ્યું કરીને બરોડામાં પાણી ભરાઈ જાય છે. જ્યાં આપણે માજલપુર વિસ્તાર એવો છે કે જ્યાં આગળ પાણી નીચાણવાળા વિસ્તારમાં સામાન્ય વરસાદ ચાર પાંચ છ ઇંચમાં ભરાઈ જાય, સામે એવું વિશ્વ બોલો.
ઓકે જયેન્દ્રભાઈ, જયેન્દ્રભાઈ જે દાવા થઈ રહ્યા છે, તરુણભાઈ, ખાસ તો વડોદરાની તમે આ વાત કરો છો કે હેમાંગ જોશી ઉતર્યા, પચાસ લોકોની ટીમ ઉતરીને, એક પરિવાર તો એમ કે છે કે અમે પાણીની માત્ર એક બોટલ માંગીને બોટલ પણ અમને મળી નથી અને અમારા સગાવાલા અમને આ પાણીને આપી ગયા. ખાસ તો જે વડોદરાના કાઉન્સિલરો મદદે નથી ઉતર્યા. બીજું કે જે બાપુનગરના ધારાસભ્ય દિનેશ કુશવાહે કહ્યું કે હું અપેક્ષામાં ઊણો ઉતર્યો, મને એવું હતું કે આ પાણી ભરાય છે, પાણીનો ઉકેલ લાવવામાં હું સફળ રહીશ, પણ હું ક્યાંક નિષ્ફળ નીવડ્યો. એમણે પ્રજાની માફી માંગવી પડી.
દિલીપભાઈ, આખું ઇન્ટરવ્યુ દિનેશભાઈ ખુશવા મારા મિત્ર છે, એમનું ઇન્ટરવ્યુ એક ટીવી ના માધ્યમથી મેં આખું જોયું હતું અને મારે એમના સાથે વાત પણ થઈ હતી. એ જે વિષય છે ને, એ એક પેલું સંપ બનાવવાનું કામ અધૂરું રહ્યું છે. બે દિવસનું કામ બાકી હતું કે જે પૂરું થતા પહેલા આ વરસાદ ચાલુ થઈ ગયો અને ચાલુ વરસાદે પણ એ ના કર્યું એ લોકોએ કામ.
સંપ સંપ બનાવવાની કામગીરી, હું આપને કહું કે સોસાયટીના જે કોઈ ત્રીસ ટકા કે સિત્તેર ટકા કોર્પોરેશનના હોય, આજે કોઈ સ્કીમ છે ને એસી વીસ કે સિત્તેર ત્રીસની, એક વર્ષ પહેલા ગયા ચોમાસાથી તમારી આ કાર્યવાહી ચાલુ છે.
પાણી ભરાય.
સંપ બનાવવાના સોસાયટીઓ પૈસા પણ ભરી દીધા છે, પણ એ સોસાયટીઓને કોઈ જવાબ, આ એક જ વિસ્તારની વાત નથી, કોઈ પણ સોસાયટીને એનો જવાબ નથી મળતો કે કામ આગળ વધતું નથી.
એમને કહું છું ને, જે કહું છું, એમની રકાબીની આ સંપની વાત હતી, એ એક સંપ ની વાત પૂરતી એમને એવું કીધું હતું કે આનું સોલ્યુશન આ રીતે હતું, પણ એ નથી થઈ શક્યું.
સાહેબ વિચાર કરો, તમે એક સંપ નથી બનાવી શકતા, પર્કોલેટિંગ વેલની આપણે વાત થાય છે, ખંભાતી કુવાઓની વાતો થાય છે, અચ્છા બને છે તો એને મેન્ટેન કરનાર કોઈ નથી.
અને નહીં
સંપ મૂકીએ છે તો વારંવાર ટ્રીપ થઈ જાય છે કચરો ભરાવાને લઈને.
વિચાર
નહીં તરુણભાઈ, કચરો નથી રોકી શકતા આપણે.
આમાં વિષય કેવો છે જુઓ, જે જે થયું છે ને, વરસાદ આટલો પડ્યો, સારી વસ્તુ છે, આને પોઝિટિવલી બી લેવી જોઈએ. બસો સિત્તોતેર જે ડેમ છે આપણા, એમાંથી
અરે સાહેબ, શું પોઝિટિવ લે? લોકોના ઘરમાં ખાવાનું નથી, લોકોના ઘરમાં પીવાનું પાણી નથી, ને આપણે કેવી રીતે પોઝિટિવ લઈશું તરુણભાઈ?
ક્યાંય આમાં ઓગણીસો ને બ્યાસી ત્યાસી માં મહેસાણા હું રહેતો હતો ને, મારા ઘરમાં પાણી આવ્યું હતું ત્યારે ત્યારે પણ એ વખતે ભારતીય જનતા પાર્ટી ક્યાંય પિક્ચરમાં જ નહોતી.
અચ્છા, કોંગ્રેસના વાંકે આવે છે, બરાબર છે, બરાબર છે.
દિલીપભાઈ એવું નથી ભાઈ,
જો કેન્દ્રની આફત હોય તો જવાહરલાલ નહેરુ અને ગુજરાતમાં હોય.
નિકુલભાઈ વાત, આના અંદર ક્યાંય રાજકારણ હોવું જ ના જોઈએ. છેવાડાના માનવીની અથવા ગુજરાતી તરીકે કોઈ પણ માણસને તકલીફ ના પડવી જોઈએ, અથવા ભારતીય જનતા પાર્ટીની સરકારની એક ઇનિશિયેટિવ છે કે ઓછામાં
સાહેબ, આના નામે રાજનીતિ કરીને વોટ તો તમે લઈ જાઓ છો, પછી રાજનીતિ કેમ ન થાય?
પંદર થી એમને, હું તો એવું કહી ધન્યવાદ આપીશ નિકુલભાઈને કે એમને એવું કીધું કે ભાઈ એનડીઆરએફ ત્યાં આગળ હાજર છે, અને એનડીઆરએફ એવું કોઈ દિવસ ક્યારે પણ કહે નહીં કે અમારા અંદર તાકાત નથી કે અમે ત્યાં સક્ષમ નથી કરી શકતા. ને એમને એમની સ્પીચમાં બે થી ત્રણ વખત કહ્યું કે ભાઈ સામેથી ફોન આવ્યો, સામેથી ફોન આવ્યો મતલબ કે રિસ્પોન્ડ કરવા વાળો કંટ્રોલ રૂમ કામ કરી રહ્યો છે.
પણ નિકુલભાઈ જાહેરમાં કે છે ને, નિકુલભાઈ પ્રૂફ આપશે તમને.
એટલું જરા આમાં જેટલું બોલે ને એમાં બે પાંચ ટકા તો એ કદાચ ક્યાંક એમને એમ થાય કે ચલો એવું તો કેવી રીતે કેવું, પણ એનડીઆરએફ અને એસડીઆરએફ ટોટલ પંદર થી વધારે એનડીઆરએફ ની કંપનીઓ અને અગિયાર થી વધારે
હે એ ટીમો ઓછી પડતી હોય ને તરુણભાઈ, એ ટીમો ઓછી પડતી હોય, એમની પાસેના જે સંસાધનો છે એ ઓછા પડતા હોય તો કહી શકે.
એનડીઆરએફ અવેલેબલ છે ને, એનડીઆરએફ એવું કોઈ દિવસ કે જ નહીં, હું નહીં, કોઈ ના માને, ગુજરાતની કોઈ ભારતીય એવું માને.
જયેન્દ્રભાઈને જયેન્દ્રભાઈને ટિપ્પણી કરી. જયેન્દ્રભાઈ, હું આવું નિકુલભાઈ, જયેન્દ્રભાઈ,
અને હું તો એવું કઉ છું, જો કોઈ ને એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ ચંદ્રભાઈ,
આમાં દિલીપ દિલીપભાઈ તમે જુઓ તમે જુઓ દિલીપભાઈ દિલીપભાઈ બરો બરોડાની સ્થિતિમાં બરોડામાં દર બે ચાર પાંચ વર્ષે પૂરની પરિસ્થિતિ એક દિવસ બે દિવસમાં આવે જ છે. અને આ બધી પરિસ્થિતિ હોવા છતાં તમે જુઓ, આજે કલેક્ટરશ્રીએ ડભોઈ ચાંદોદ કરનારીથી બોટો, જે બોટ ત્યાં નદીમાં, નર્મદા નદીમાં પેસેન્જરો માટે, ભક્તો માટે ચાલે છે, એ બોટો વીસ બોટો અને વીસ તરવૈયાઓને બોલાયા. તમે વિચાર કરો કે આટલું મોટું સમૃદ્ધ મહાનગરપાલિકા વીસ બોટો બાજુના ગામડાથી, નાના કરનાલી, ચાંદોદ કરનારી જેવા આજુબાજુના ગામોમાંથી મંગાવે છે, એ કોર્પોરેશનના વહીવટકર્તાઓની અજ્ઞાનતા કે અભણતા કહેવાય છે.
બિલકુલ. નિકુલભાઈ, જે એનડીઆરએફ નો જે તરુણભાઈ કહ્યો એનો જવાબ શું સ્પષ્ટતા કરશો આપ? કારણ કે એનડીઆરએફ કે એસડીઆરએફ આવું કઈ ન શકે એમનું માનવું છે સ્પષ્ટપણે.
રાતના દસ ને સુડતાલીસ વાગે મારા પર zero seven nine double six double four double zero double zero પરથી ફોન આવ્યો.
તરુણભાઈ લખી લો, નહીં તો તમને નંબર મોકલશે આ.
નંબર નંબર સાથે હું કહેવા માંગીશ અને ફોન કરવાવાળો હું પોતે હતો, એટલા માટે હું હું એવું કોઈની કહેની કાને સાંભળી નહીં, મારી પોતાનો અનુભવ કહું છું.
હમ
મને એવું કહેવામાં આવ્યું કે રાતના સમયમાં અમે રેસ્ક્યુ નહીં કરી શકીએ. અમે એવું નથી કહેતા એનડીઆરએફ હાજર નથી, પણ રેસ્ક્યુ નહીં કરી શકીએ, એ સક્ષમતા નથી.
એટલે નહીં કરવાનું પાછળનું કારણ શું નિકુલભાઈ? કારણ શું પાછળનું? કારણ કે એમની ફરજમાં આવે છે.
અમે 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 રાતના રાતના સક્ષમ નથી, અમે રેસ્ક્યુ નહીં કરી શકીએ એ વિસ્તારમાં. તો ત્યાં લાઇટોનો પ્રોબ્લેમ છે, નહીં કરી શકે, શું પ્રશ્ન છે?
જુઓ,
સાધનનો સામગ્રી નથી. એ પછી બી સવારે આઠ વાગે બી ફોન કર્યો, ત્યાર પછી બી નથી ગયા, એ બી પ્રોબ્લેમ છે.
આમાં
અને આજે દિવસ દરમિયાનમાં પ્રતાપગંજ એરિયાનો પ્રશ્ન હતો, પ્રતાપગંજ એરિયામાં બી એમણે એવું જ કીધું.
દિલીપભાઈ, દિલીપભાઈ, હા એક મિનિટ તરુણભાઈ, એક મિનિટ તરુણભાઈ, તરુણભાઈ જી,
મને સાંભળી લો તરુણભાઈ, હું હું ખોટી વાત નથી કરી, મારો જાત અનુભવ કહી રહ્યો છું. આપણે એનો એ રાજકારણ
તરુણભાઈ તમને તમને નંબર મોકલશે,
તમે થોડાક એક ઓપોઝિશનના લીડર તરીકે તમે થોડાક અભ્યાસ અભ્યાસ કરો. એક હજાર સિત્તોતેર નંબર છે ને, દરેક જિલ્લા કક્ષાનો એક હજાર સિત્તોતેર નંબર છે. તમે ઝીરો સેવન નાઇન એટલે અમદાવાદનો નંબર તમે ડાયલ
અરે ફોન આવ્યો ત્યાંથી મેં કમ્પ્લેન નોંધાયા પછી ફોન આવ્યો આ નંબર પરથી, એવું કહું છું. તમે સાંભળતા નથી બરાબર સાહેબ.
અને ના ના તમે
આ નંબર પરથી ફોન આવ્યો મને કે ભાઈ હવે અમે નહીં કરી શકીએ એમ.
રિપ્લાય ત્યાંથી આવ્યો.
તો આ નંબર તપાસો, તમારો નંબર છે, મારો નંબર તો છે નહીં.
હું હું એવું સાંભળો, હું તમારી હું
તમે મને ના સમજાવો કે મારે ક્યાં ફોન કરવાનો. મેં મેં યોગ્ય જગ્યાએ જ ફોન કર્યો હતો, યોગ્ય જગ્યાએ ફોન કર્યા પછી સામેથી ફોન આવ્યો. મારે તમને જણાવતા દુઃખ થાય છે કે તમે મને એવું કહો છો કે મને ખબર નથી, બહુ દુઃખ થાય છે સાહેબ. હું નંબર સાથે આપું છું, તમે નંબર નોંધીને નોંધી તો તપાસ કરી લો કે એ જ નંબર છે કે નહીં.
નિકુલભાઈ, હું તો ટેકનોલોજીનો જમાનો છે, ટેકનોલોજીનો જમાનો છે અને અત્યારે ફોન રેકોર્ડ કરવો ને, હું તમારી જગ્યાએ જો ઓપોઝિશનમાં હું અત્યારે કોંગ્રેસની સરકાર હોય ને આવું મને કીધું હોય ને કે મારા વિસ્તારમાં હું નથી પહોંચી શકું એમ, તો હું એ એ ઓડિયો વાયરલ કરું કે ભાઈ આ
તો તરુણભાઈ એ બધી હવે હવે એ બધી એ બધું છે ને એ ભારતીય જનતા પાર્ટીને આવડે,
આ રાજકારણ વાત થઈ ગઈ. જો
આ વસ્તુ
ભારતીય જનતા પાર્ટીના નેતાઓને કાર્યકર્તાઓને આવડે. જો કોંગ્રેસને આવડતું હોત ને તો કોંગ્રેસ સત્તામાં હોત અત્યારે.
એમના ફોનમાં હશે જ, એ ખોટું બોલે છે એટલા માટે. બાકી અત્યારે સો માંથી
પણ એ નંબર આપે છે, નંબર આપશે તમને, નંબર મોકલાવશે, તમે તપાસ કરજો તરુણભાઈ.
એ નંબર આપું છું તમને.
હા સો ટકા નિકુલભાઈ મને મોકલો.
બરાબર છે. બાકી.
અને હું સો ટકા તપાસ કરીશ. અને આવું એનડીઆરએફ કે એસડીઆરએફ કોઈ દિવસ આવું કે જ નહીં કે અમે અમે સક્ષમ નથી.
અરે સાહેબ, ટીમો ના હોય અથવા ઓછા ટીમમાં મેમ્બરો ઓછા હોય તો કહી શકે છે ને કે નથી પહોંચી શકતા.
જ નથી
પણ
હું
ના પહોંચે.
એનીવે ઓકે,
તમને બીજો એક નંબર આપું તરુણભાઈ, જે સંજીવભાઈ નો છે ને એનો નંબર આપું. પ્રતાપગંજમાં નથી થયું એ તમને તમને જવાબ આપશે એનો.
ચલો તમે મોકલજો.
મને મને તમે મોકલો, મને કોઈ બી તકલીફ હોય ને.
ઓકે તરુણભાઈ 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 નિકુલભાઈ, જયેન્દ્રભાઈ, જે પ્રમાણે વાત છે કે તરુણભાઈએ કહ્યું કે આગોતરી જાણ પહેલેથી જ કરાવી દીધી હતી, તમામ કાર્યકર્તાઓના નેતાઓ ગ્રાઉન્ડ લેવલ પર છે, કામ કરી રહ્યા છે. નિકુલભાઈ કહે છે કે ડિઝાસ્ટર પ્લાનનું જે આખું એક સક્સેસફુલ જવું જોઈએ આખો પ્લાન એ નથી ગયો, ફેલ છે. અને આજવામાંથી જે પાણી છોડાયું કોને પૂછીને છોડાયું ને વડોદરાવાસીઓની આ દશા થઈ. ઓવરઓલ જયેન્દ્રભાઈએ કહ્યું એમ કે ખાસ તો વ્યક્તિમાં માનવતા હોવી જોઈએ અને પ્રી મોન્સૂન પ્લાન પાછળ કરોડોનો ખર્ચો થાય છે, એ ખર્ચો ક્યાં ગયો? અનાજ પાણીની વ્યવસ્થા તંત્રએ કરવી જોઈએ. હું તો એટલું જ કહીશ કે જે જે જનપ્રતિનિધિઓ છે, કાઉન્સિલરથી માંડી ધારાસભ્યથી માંડીને જે કોઈ મેમ્બર ઓફ પાર્લામેન્ટ છે, તેમણે પ્રજાની વચ્ચે જવું જોઈએ, કારણ કે પ્રજાએ તમને ચૂંટ્યા છે. પ્રજાને આજે મુશ્કેલી છે અને જો તમે પ્રજા વચ્ચે નહીં જાઓ અને એમની સમસ્યા નહીં પૂછો તો હું તો આ પ્રજાને કહું છું તમારે આ યાદ રાખવું જોઈએ. પ્રજા પણ ક્યાંક ભૂલી જતી હોય છે, પણ આવા સમયે જો તમે આવા જનપ્રતિનિધિઓ, કાઉન્સિલર હોય, ધારાસભ્ય હોય કે પછી સંસદ સભ્ય હોય, એને તમે ધ્યાનમાં રાખો ને એનો જવાબ તમે તમારા મતથી આપો તો કદાચ આ જનપ્રતિનિધિઓ ભૂલી જશે અને તમારી વચ્ચે આવીને તમારું સોલ્યુશન લાવશે. જો તમે ભૂલી જશો તો આ લોકોને તો ભૂલવાની આદત જ છે. એટલે હવે જે જે જનપ્રતિનિધિઓ કદાચ માત્ર ફોટો કે વિડીયોગ્રાફી નહીં, ખરેખર ગ્રાઉન્ડ લેવલે ઉતરે, લોકોની વચ્ચે જાય અને સમસ્યાનું સમાધાન કરે, એ જ અપેક્ષા સાથે ચર્ચાનું સમાપન કરીએ. તરુણ બારોટ, જયેન્દ્ર બ્રહ્મભટ્ટ, ડોક્ટર નિકુલ પટેલ ત્રણેય ઉપસ્થિત રહ્યા. ખૂબ ખૂબ આભાર. Thank you.
Thank you, thank you. Nikulbhai, detail મોકલજો દિલીપભાઈ નંબર
હા, મોકલું મોકલું, દિલીપભાઈને મોકલું.
ઓકે ઓકે ચોક્કસ. ચલો, ઓકે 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 તો આ હતી ચર્ચા ખાસ Lokmanch કાર્યક્રમમાં.
નંબર લઈને ડાયરેક્ટ.
આફત જ્યાં ને ત્યાં તો પ્રજાના પ્રતિનિધિઓ ક્યાં? આ જવાબ પ્રજાના પ્રતિનિધિઓએ આપવો જ પડશે. ફરી મળીશું, જોતા રહો gujaratnews. નમસ્કાર.